આજ રોજ સેવન સ્ટાર ફાઉન્ડેશન દ્વારા જે ઉત્તરાયણ પર દોરી લાગીને જે ગળા કપાઈ જાય છે એમના માટે સળિયાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. જે ઠેર ઠેર આજે બપોર પહેલાંનું જે સેશન છે એ સ્ટાર્ટ કરવામાં આવ્યું હતું અને પોલીસ કર્મીઓ પણ સાથે જોડાયા છે. તો આપણે જાણીશું સર જોડે. સર, જણાવશો આપ?
નજીકમાં ઉત્તરાયણ છે અને અવારનવાર આપણે દોરીથી ગળા કાપવાની ઘટનાઓ આપણે જાણતા હોઈએ છીએ. તો એના ભાગરૂપે સેવન સ્ટાર ફાઉન્ડેશન ડીસાના સહયોગથી અને આરટીઓ કચેરી પાલનપુર, જિલ્લા ટ્રાફિક પાલનપુર અને સિટી ટ્રાફિક ડીસાના ઉપક્રમે બધાનો સાથ સહકાર લઈને નજીકમાં કોઈ વ્યક્તિને દોરીથી ઈજા ન પહોંચે એ માટે આપણે સેફ્ટી ગાર્ડ લગાવવાની આજે ઝુંબેશ હાથ ધરી છે. બીજું કે આજે 36મો માર્ગ સલામતી મહિનાની પણ ઉજવણી છે, તો જિલ્લા ટ્રાફિકને આરટીઓ કચેરી જિલ્લાની અંદર વિવિધ જગ્યાઓ પર જઈ અને ટ્રાફિક બાબતે જાગૃતિ કેળવાય એ માટે રેડિયમ પટ્ટી છે, રિફ્લેક્ટર છે, પેમ્પલેટ છે અને આ બધું વિતરણ કરવાનું અથવા લગાવવાનું કામગીરી કરે છે. અને લોકો જોડે એવી આશા રાખીશું કે આ તમામ નીતિ નિયમોનું પાલન આપણે 365 દિવસ થાય અને અકસ્માતો
સ્ટાર ફાઉન્ડેશન જે ચલાવે છે ડીસાની અંદર, એમના જોડે એ બે શબ્દો આપણને જણાવશે. સર, જણાવશો આપ?
અમારો મુખ્ય ઉદ્દેશ એ છે કે આપણે એક નાનો પ્રયાસ કરીએ છીએ કે કોઈની જિંદગીની દોર ના કપાય એટલા માટે અમે આ સેફ્ટી ડોર લગાવીએ છીએ અને જેથી દોરીથી કોઈને ગળામાં ઈજા ના થાય અને બધાનું રક્ષણ થાય એ માટે પોલીસ મિત્રોના સહયોગથી આવું સરસ કાર્ય થઈ રહ્યું છે. તો આગળ ઉત્તરાયણ સુધી આ કાર્ય કરવાનું છે. તો તમામ મિત્રો જે બાઇક લઈને નીકળે છે એમને વિનંતી છે કે આ સેફ્ટી ગાર્ડ લગાવે, જેથી એમની જિંદગી બચી જાય અને બીજા લોકોને આના માટે સપોર્ટ કરે.
Thank you.